ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. આપણે આ વિડીયોની અંદર છે ને PNGS Reva Diamond Jewellery આ કંપનીનું ફંડામેન્ટલ એનાલિસિસ જોવાનું છે. આપણે ગમે ત્યારે કોઈ પણ કંપનીનો આઈપીઓ અપ્લાય કરીએ ને તે પહેલાં આપણને ત્રણ વસ્તુ એકદમ ક્લિયર કટ માઇન્ડની અંદર એકદમ ક્લિયર ખબર હોવી જોઈએ કે ભાઈ, કંપની શું હતી ભૂતકાળમાં, કંપની શું છે વર્તમાનમાં અને કંપની શું થવાની છે ભવિષ્યમાં. આ ત્રણ વસ્તુના ઇમેજ આપણા માઇન્ડની અંદર એકદમ ક્લિયર હોવા જોઈએ. કોઈ માણસ કહે અને મને ખબર પડે એવું નહીં, મને ખબર છે એટલે ખબર છે, that's it. કેમ કે તમે જો પૈસા લગાડો છો ને તો તમને આ ત્રણ વસ્તુ તો એકદમ ક્લિયર કટ ખબર હોવી જોઈએ. આમાં એક પણ વસ્તુ આમ તેમ ન ચાલે. અગર આમાંથી એક પણ વસ્તુ તમે ચૂકી ગયા ને તો પણ તમારા પૈસા ડૂબી શકે આરામથી, કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ન આવે, પૈસા ડૂબશે તમારા, આ ત્રણમાંથી એક વસ્તુ તમે ચૂકો ને તો. તો આપણે જ્યારે કોઈ પણ કંપનીનો આઈપીઓ અપ્લાય કરીએ ને તો આપણે એ કંપનીનું પહેલાં તો ફંડામેન્ટલ એનાલિસિસ જોવું પડે, એ કંપનીનો ટ્રેક રેકોર્ડ જોવો પડે. ઓકે, તો આપણે આ જે કંપનીનો આઈપીઓ આવવાનો છે ને 22થી 24માં, એનો આપણે આઈપીઓ રિવ્યૂ કરવાનો છે, PNGS Reva Diamond Jewellery આ કંપનીનો. ઓકે, તો મહેરબાની કરીને વિડીયો પૂરો જોજો અને શાયદ થોડોક વિડીયો લાંબો બની શકે, પરંતુ જો તમે આ વિડીયો પૂરો જોશો ને તો તમને મોસ્ટ ઓફલી આ કંપની વિશે સંપૂર્ણ માહિતી મળી જશે કે ભાઈ, કંપની કામ શું કરે છે, કેવા પ્રકારનું કામ છે, કંપનીનું કામ કેવડું છે, કંપની છે કવડી, કંપનીના ફંડામેન્ટલ કેવા છે, કંપનીનું વેલ્યુએશન કેવું છે વગેરે વગેરે બધું જ, કંપનીના પ્રોમોટર હોલ્ડિંગ કેટલું છે, કેટલું હતું પહેલાં, આ બધી વસ્તુ હું તમને કહેવાનો છું. બરોબર? તો હું તમને એટલું જ કહું છું કે ભાઈ, એટલીસ્ટ વિડીયો પૂરો જોવાની આદત રાખજો. ઓકે, તો સૌથી પહેલાં તો PNGS Reva Diamond Jewellery. અને હા, એક વસ્તુ ખાસ કરીને તમે ધ્યાન રાખજો કે ભાઈ, હું તમને જે કાંઈ આ વિડીયો અત્યારે બનાવું છું ને એ માત્ર ને માત્ર શૈક્ષણિક શીખવાના હેતુથી કે ભાઈ, કંપની વિશે જેની પાસે માહિતી નથી ને એને માહિતી આપવા માટે હું વિડીયો બનાવું છું. કોઈ પણ પ્રકારની ટિપ્સ અથવા તો એડવાઇસ નથી આપતો. Okay, this video is only for educational purpose, there is a no any other purpose. Okay, આ વસ્તુ ભૂલતા નહીં, કોઈ અધર પર્પઝ નથી આ વિડીયો બનાવવાનું, માત્ર એજ્યુકેશન પર્પઝ છે. જીએમપી, ગ્રે માર્કેટ પ્રીમિયમ કેટલું છે, કંપનીની ડિટેલ શું છે, ફંડામેન્ટલ શું છે, ફાઇનાન્શિયલ રેકોર્ડ શું છે, આ બધી જ વસ્તુ હું તમને કહીશ, પરંતુ ટિપ્સ અથવા તો એડવાઇસ નહીં માનતા. બિલકુલ ગેરંટી વોરંટી નથી. આ ચેનલ માત્ર ને માત્ર શીખવાના હેતુથી બનાવેલી છે. ઓકે, તો સૌથી પહેલાં તો આ કંપનીની સ્થાપના છે ને 2004માં થઈ હતી. અત્યારથી હું તમને કહું ને 2026માં, તો આ કંપની પાસે 22 વર્ષનો જૂનો અનુભવ છે. એક્સપિરિયન્સ કંપની છે અને સારામાં સારી ફંડામેન્ટલી મજબૂત છે. કે આ કંપનીના શેર જેની પાસે છે ને એની પાસે 100 વર્ષનો અનુભવ છે. તો ક્યાં 22 વર્ષ અને ક્યાં 100 વર્ષ. સંચાલન કરવાવાળો માણસ અને જેની આ કંપનીની અંદર રોકાણ કર્યું છે ને એ માણસ પાસે પણ સારામાં સારો એક્સપિરિયન્સ છે. પીએનજી જ્વેલર્સ, આની પહેલાં જેનો આઈપીઓ આવ્યો હતો ને એનું પણ આની અંદર ઇન્વેસ્ટમેન્ટ છે. ઓકે, PNG jewellers, તમને યાદ હોય તો I think 6 મહિનાથી એક વર્ષ પહેલાં આઈપીઓ આવ્યો હતો પીએનજીનો, એનો માલિક આની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરીને બેઠો છે. આ કંપની કામ શું કરે છે? તો જે સોનાના ઘરેણાં આવે ને એની અંદર હીરા મોતી જડવાનું કામ કરે છે અને એનું મેન્યુફેક્ચરિંગ કરીને સેલિંગ કરે છે. આ એનો મૂળભૂત ધંધો છે. સોનાના ઘરેણામાં હીરા મોતી જડવાનું અને એને સેલિંગ કરવાનું કામ છે. આ કંપનીના સ્ટોર એક્ઝેક્ટલી કેટલા છે એ કહું ને તો 34, 34 સ્ટોર છે આ કંપનીના. ત્રણ રાજ્યની અંદર સૌથી વધારે છે, ગુજરાત, મહારાષ્ટ્ર અને કર્ણાટક, આ ત્રણ રાજ્યની અંદર સૌથી વધારે સ્ટોર છે. એની અંદર હું તમને કહું સૌથી વધારે કામ ક્યાં છે તો મહારાષ્ટ્ર એમએચ, જેની અંદર ઓલમોસ્ટ 30 સ્ટોર છે. ત્યારબાદ ગુજરાત, ગુજરાતની અંદર 2થી 3 સ્ટોર છે અને કર્ણાટક એની અંદર 1થી 2 સ્ટોર છે. આની અંદર થોડો ઘણો અપડાઉન થઈ શકે, કેમ કે એકાદો સ્ટોર ખોલી નાખે તો પછી એક સ્ટોર વધી જાય. ઓકે, તો અત્યારે હાલની ડેટમાં હું તમને કહું ને તો 34 સ્ટોર છે. અગર રાજ્ય પ્રમાણે હું તમને કહું કે ભાઈ આ કંપની કેટલી ઇન્કમ કરે છે તો મહારાષ્ટ્રમાં સૌથી વધારે. જો ભાઈ એકદમ સિમ્પલ વસ્તુ છે, જ્યાં પણ કંપની સૌથી વધારે રોકાણ કરશે ને ત્યાં જ તેનું ઇન્વેસ્ટમેન્ટ સારામાં સારું રિટર્ન મળશે. ઓકે, તો મહારાષ્ટ્રની અંદર ઓલમોસ્ટ 30થી 28 સ્ટોર છે, તો ત્યાં એને 80થી 85%નું રેવન્યુ ઇન્કમ છે. ત્યારબાદ ગુજરાતમાંથી 8થી 10%નો રેવન્યુ ઇન્કમ છે. ત્યારબાદ કર્ણાટકની અંદર ઓલમોસ્ટ 1થી 2% અથવા તો વધુમાં વધુ 3%નું ઇન્વેસ્ટમેન્ટનો રેવન્યુ ત્યાંથી આવે છે. ઓકે, તો સૌથી વધારે મહારાષ્ટ્ર. અગર આ કંપનીની વાત કરું ને તો આ કંપનીના ફંડામેન્ટલ તો ઓલમોસ્ટ ઘણા ખરા સારા છે, પરંતુ જે ડાયવર્સિફિકેશન છે ને એ એટલું બધું ખાસ નથી. માત્ર ત્રણ રાજ્યની અંદર, ઇન્ડિયાની અંદર ઓલમોસ્ટ 27થી 30 રાજ્ય જેટલા છે, બરોબર. તો હજી આ કંપનીને પોતાનું ધંધો ડાયવર્સિફાઈડ કરવાની જરૂર છે, કેમ કે માત્ર ત્રણ રાજ્ય, એની અંદર પણ માત્ર એક રાજ્ય એમએચ મહારાષ્ટ્ર. હવે કાંઈ પણ ઇસ્યુ આવી શકે કાલ ઉઠીને કોઈ પણ એક રાજ્ય સાથે, તો આ કંપનીનો ધંધો ખતરામાં આવી શકે. એટલા માટે હું તમને એમ કહું છું કે ભાઈ એટલીસ્ટ કંપની 10 રાજ્યની અંદર હોત ને તો હજી સારું હોત, કંપની ફંડામેન્ટલી હજી વધારે સારી હોત. જોકે અત્યારે છે જ તે, એવું નથી કે નથી ફંડામેન્ટલ સારા, ભલે 34 સ્ટોર જ છે, પરંતુ આ 34 સ્ટોર અલગ અલગ રાજ્યમાં હોત ને તો હજી વધારે સારું પડત, કેમ કે ડાયવર્સિફાઈડ થઈ જાય, બધા રાજ્યમાં બધી ગવર્મેન્ટ અલગ થાત અને રિસ્ક પણ ઘટી જાત. ત્યારબાદ ભવિષ્યની વાત કરું કે ભાઈ 2028 સુધીમાં છે ને આ કંપની પોતાના હજી 15 સ્ટોર એડ કરવાની છે. 2028 સુધીમાં, 2026 ચાલે છે, તો આવનારા 2 વર્ષ એની અંદર આ કંપની 15 સ્ટોર બીજા નવા ઓપન કરશે અલગ અલગ જગ્યાએ. એ હજી એવિડન્સ નથી આપ્યા કે ભાઈ કયું રાજ્ય કયું શહેર, આનું કાંઈ પુખ્તા સબૂત નથી કોઈની પાસે. ત્યારબાદ જોવાના થાય આપણે કંપનીના ફાઇનાન્શિયલ, તો આપણી પાસે એસેટ કેટલું પડેલું છે તો 125 કરોડનું હતું 2023માં, ત્યારબાદ 150 કરોડ થયું 2024માં અને 2025માં ઓલમોસ્ટ 350 કરોડનું થયું. ઓકે, તો આ સારામાં સારું છે, આની અંદર ગ્રોથ ધીમે ધીમે ચાલે છે. ત્યારબાદ છે રેવન્યુ, કંપની ઇન્કમ કેટલી ઊભી કરે છે, કંપનીનો રેવન્યુ શું છે.
તો ઓલમોસ્ટ 150 કરોડ હતો. ત્યારબાદ 2024માં એમાં પણ 150 કરોડ, 159 કરોડ. ત્યારબાદ આવ્યું 2025, જેની અંદર કંપનીએ ઓલમોસ્ટ 259 કરોડનો રેવન્યુ જનરેટ કરેલો છે. તો આ પણ ધીમે ધીમે ગ્રોથ કરે છે રેવન્યુ, સારામાં સારી વાત કહેવાય. ત્યારબાદ છે નેટવર્થ. આ વસ્તુ સૌથી વધારે મહત્ત્વની છે. નેટવર્થ છેલ્લા 2 વર્ષની 23 અને 24ની જોવો ને તો માઇનસમાંથી માઇનસ 50 કરોડ અને માઇનસ 28 કરોડ. ત્યારબાદ 2025ની અંદર ડાયરેક્ટ 100 કરોડ પ્લસ થઈ, ડાયરેક્ટ 1 અબજ રૂપિયા, 100 કરોડ રૂપિયાનું ઇન્કમ થઈ નેટવર્થની અંદર. ત્યારબાદ છે રિઝર્વ એન્ડ સરપ્લસ. સીધી વાત છે, નેટવર્થ જ નહોતી બરોબર પ્રોફિટમાં, તો રિઝર્વ એન્ડ સરપ્લસ કંપની પોતાની પાસે અનામતમાં પૈસા થોડા રાખી શકવાની. હવે જેટલી નેટવર્થ આની ઓછી છે ને એની જ સરખામણીમાં રિઝર્વ એન્ડ સરપ્લસ પણ ઓછા જ છે અને અત્યારે ઓલમોસ્ટ ઘણું ખરું પ્લસમાં છે, પરંતુ પહેલાં માઇનસ હતા. પહેલાં 2023માં આ કંપનીનું રિઝર્વ એન્ડ સરપ્લસ માઇનસ 60 કરોડ હતું. ત્યારબાદ 2024માં માઇનસ 37 કરોડ થયું. 2025માં આ કંપનીનું રિઝર્વ એન્ડ સરપ્લસ ઓલમોસ્ટ 95 કરોડ પ્લસ થયું. તો 2023-24 માઇનસમાં હતું અને 2025માં પ્લસ 95 કરોડ. આ પણ વસ્તુ સારી જ કહેવાય, ખરાબ નથી. કંપની થોડીક નાની છે તો ફંડામેન્ટલ પણ તમારે એ રીતે જોવાના થશે. એટલા બધા મજબૂત તમને નહીં મળે, મજબૂત મળશે પરંતુ બહુ મજબૂત નહીં મળે. ઓકે, ડેપ્ટ ટુ ઇક્વિટી પર શેરે કંપની ઉપર લેણું કેટલું છે? 0.90. તો સિગ્નિફિકન્ટ રોલ છે લેણાનું. કંપની લોનમાં તો છે જ તે, લેણું તો છે કંપનીમાં. કંપની નાની છે કીધું એટલે સમજી જવાનું કે ભાઈ લેણું હશે, કેમ કે આગળ વધવું છે તો પૈસાની જરૂર પડશે અને પૈસા ગોતશે એટલે ઓલમોસ્ટ ડેપ્ટની અંદર આવી જશે કંપની, કોઈ પણ હોય. તો આ જે આપણે લેણું કેવું છે ને હું તમને, તો લેણું છે અને થોડીક રિસ્કી પણ છે કંપની. આ સેક્ટરની બીજી કંપનીઓ તમે જોવો ને તો એ પણ 0.90 અથવા તો એક આસપાસનું લેણું લઈને બેઠેલી છે. તો આ કંપનીનું લેણું તમે જોવો ને તો ઓલમોસ્ટ સેમ જ છે, કાંઈ ખરાબ નથી. આ જે સેક્ટર છે ને સોનાનું, ગોલ્ડ સેક્ટર, એની અંદર એટલું લેણું કોઈ પણ કંપની લેશે, કેમ કે પૈસાની જરૂરત જ એટલી ઊભી થાય. સૌથી પહેલાં તો આ કંપની આઈપીઓ છે ને લાવે છે ને તો એકદમ ફ્રેશ ઇસ્યુ છે, કોઈ પણ પ્રકારનું લોન અથવા તો લેણું ભરવા માટે આઈપીઓ નથી લાવતી. તો આ જે પોઈન્ટ છે ને એ સારામાં સારો કહેવાય. કોઈ પણ આઈપીઓ તમે અપ્લાય કરો ને ત્યારે એટલીસ્ટ એ વસ્તુ જોઈ લેવી કે ભાઈ કંપની પૈસા માગે છે શું કામ, કંપનીને પૈસાની જરૂરત શું કામ છે, પૈસા લેણામાં આવી ગઈ છે એટલે પૈસાનું રિપેમેન્ટ કરવા માટે માગે છે, નવો ધંધો વિકસાવવા માગે કે ભાઈ ઓલરેડી જે શેર હોલ્ડર છે એને બહાર નીકળવું છે અને આઈપીઓ લાવવો પડે છે. આ વસ્તુ જાણવી ખૂબ જ મહત્વનું છે કે ભાઈ આઈપીઓ કંપની લાવે છે શું કામ. ત્યારબાદ છે આરઓસી અને ROCE, return on capital employed અને રિટર્ન ઓન ઇક્વિટી. આ બંને પણ સારામાં સારા છે. કંપની ગ્રોથવાળી છે એટલા માટે કંપનીના ફંડામેન્ટલ પણ એ રીતે સેક્રિફાઈસ થશે.
કોમ્પ્રોમાઇઝ ગણો તો પણ ભલે અને એડજસ્ટમેન્ટ ગણો ને તો પણ ભલે, કેમ કે કંપની ગ્રોથવાળી છે. કંપનીના આરઓસી અને આરઓઈ તમે જુઓ ને તો 165નો આરઓસીઈ અને આરઓઈ ઓલમોસ્ટ 80નો છે. તો ગ્રોથ સારામાં સારી છે ને, એટલા માટે કંપની પાસે લેણું પણ એટલું છે અને એના ફંડામેન્ટલ પણ તમને મજબૂત દેખાશે. તો આ કંપનીમાં ગ્રોથ જે રીતે સારો છે ને એ પ્રમાણે તમને ખબર છે કે ભાઈ પહેલાં માઇનસમાંથી માઇનસમાં થવાનું કારણ દીધું હોય. ઘણીવાર કંપની તમને માઇનસમાં દેખાય ને તો લોકો એમ વિચારે કે ભાઈ કંપની લોસમાં છે એટલે કંપની ખરાબ, પરંતુ ઘણીવાર માણસ હોય કે કંપની હોય, જાણી જોઈને લેણામાં આવે. કેમ? કેમ કે ગ્રોથ કરવો હોય તો પૈસાની જરૂર પડે અને પૈસાની જરૂર પડે એટલે લોન લે, અને લોન લે એટલે લોકોને ખરાબ લાગે. ઓકે, તો મેં તમને જે 2023 અને 24નો ડેટા દીધો ને માઇનસમાં, આ કારણ પણ હોઈ શકે. ગ્રોથ માટે પૈસા હદથી વધારે લીધા હોય ને ત્યારે પણ કંપની માઇનસમાં આવી જાય. તો ઓલમોસ્ટ 10ના પીઈ રેશિયો ઉપર વેલ્યુએશન માગે છે. અને આ કંપનીની સાથે બીજી કંપનીઓનું તમે સરખામણી કરો ને આ સેક્ટરની, તો એ કંપનીઓ પણ ઓલમોસ્ટ 15થી 80નો પીઈ રેશિયો છે. તો એની સરખામણીમાં આ કંપનીનું વેલ્યુએશન સારામાં સારું છે. આઈપીઓ અપ્લાય કરી શકો ને એવું છે. ઓકે, પરંતુ ટિપ્સ નથી, એડવાઇસ નથી. કંપની સારી છે અને વેલ્યુએશન પણ સારું છે, ખરાબ નથી, સારામાં સારું છે. અને ઇનફેક્ટ હું તમને કહું કે નોર્મલ કહેવાય. ઓકે, જો કંપની પાસે લેણું નહોત ને તો કંપની સારામાં સારી કહેવાત, પરંતુ કંપની પાસે લેણું છે ને એટલા માટે હું તમને મારા તરફથી નોર્મલ કહું છું. બાકી હકીકતમાં કંપની સારામાં સારી છે. ઓકે, આ વસ્તુ ભૂલતા નહીં. આ કંપની નાની છે એ વસ્તુ આપણને ક્યાંથી ખબર પડે? કેમ કે આ કંપની જે સેક્ટરમાં કામ કરે છે એની સેક્ટરની બીજી મોટી કંપનીઓ તમે જોવો ને તો એ કંપનીઓની ઇન્કમ 2500 કરોડ, 4500 કરોડ, 6500 કરોડ, 8000 કરોડ છે. એની સરખામણીમાં આ કંપનીની ઇન્કમ છે ને 258 કરોડ છે. તો આ આવડી અમથી કંપની છે, એની સામે આવડી કંપનીઓ ઊભી છે. ઓકે, તો આની અંદર ગ્રોથ થવાની સંભાવના સારામાં સારી છે. બસ તમારે લોંગ ટર્મની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે. તમે એમ કહો કે 2 મહિનામાં મારે રિટર્ન જોતું છે તો નહીં મળે, જાતા પણ નહીં, અને જો જાશો તો પછી તમને ખબર જ છે લોસ. ત્યારબાદ છે PB ratio, price to book value ratio. આ પણ સારામાં સારો છે, 8.42નો છે. એની સરખામણીમાં બીજી કંપનીઓ તમે જોવો ને તો એનો પણ 10થી 8ની વચ્ચેનો છે. આ કંપનીની આઈપીઓ ડિટેલ હું તમને આપું ને તો 2026ની અંદર 22થી 24નો આઈપીઓ છે. 22માં ઓપન થશે અને 24માં ક્લોઝ. 27 તારીખે અલોટમેન્ટ છે અને 4 તારીખે લિસ્ટિંગ છે, 4 માર્ચે. ઓકે, ત્યારબાદ છે કંપનીની ફેસ વેલ્યુ. કંપનીની ફેસ વેલ્યુ પણ સારામાં સારી છે, 10ની. કાલે ઉઠીને કંપની પોતાનો શેર અગર ભાંગવા અથવા તો સ્પ્લિટ કરવા માગે ને તો પણ કરી શકે છે, બેફિકર સ્પ્લિટ કરી શકશે આરામથી. કંપનીનો શેર કયા પ્રાઇસ ઉપર ઇસ્યુ થવાનો છે? 350થી 375ના આસપાસના ભાવ ઉપર ઇસ્યુ થાય, બરોબર? શેર તમને મળવાની સંભાવના. કંપનીના લોટની સાઇઝ તમે જોવો ને તો ઓલમોસ્ટ 32 શેર તમને મળશે.
અને આ કંપનીના જે આઈપીઓ આવે છે એની રકમ કવડી છે? આ કંપનીનો આઈપીઓ છે કવડો? તો 380 કરોડનો આઈપીઓ છે. બહુ નાનો કહેવાય આ આઈપીઓ. 380 કરોડ ઇન્ડિયાના માર્કેટ માટે નાનામાં નાની વસ્તુ કહેવાય. ત્યારબાદ આ જે 380 કરોડનો આઈપીઓ લાવે છે એમાંથી કંપની કામ શું કરશે? તો સૌથી પહેલાં જે મેં તમને કીધું, 2028 સુધીમાં 15 સ્ટોર ખોલવાના છે. કંપનીનું ભવિષ્ય આ છે, 2 વર્ષનું 15 સ્ટોર ઓપન કરવાના છે નવી જગ્યાઓમાં. તો આમાંથી 286 કરોડ રૂપિયા છે ને આ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ થશે સ્ટોર ખોલવામાં, કેમ કે મોટા શોરૂમ બને એની અંદર કરોડોનું ઇન્વેસ્ટમેન્ટ થશે આરામથી. ત્યારબાદ જે બીજા 35 કરોડ છે એનું માર્કેટિંગ અને એડવર્ટાઇઝમેન્ટની અંદર ઇન્વેસ્ટમેન્ટ થશે. આ કંપનીની માર્કેટની સાઇઝ કહું ને, આ કંપની છે કવડી? તો 1224 કરોડ. કંપની એક પ્રકારે ખૂબ જ નાની છે, હકીકતમાં નાની છે. 1224 કરોડ એટલે કાંઈ ન કહેવાય, ખૂબ જ નાની કહેવાય ઇન્ડિયાના શેર બજાર માટે. તમારી અને મારી વાત નથી કરતો, એમ નહીં કહેતા કે ભાઈ 1200 કરોડ નાના કહેવાય તો તમારા માટે રકમ કઈ મોટી છે. શેર બજારની ભાષામાં કહું છું, કંપની ખૂબ જ નાની કહેવાય, સ્મોલ કેપ કરતાં પણ એક પ્રકારે નાની. રિસ્ક પણ એ રીતે છે અને રિવોર્ડ પણ એ રીતે છે. ગ્રોથ સારામાં સારો થઈ શકે એમ છે અને રિસ્ક પણ છે કંપનીમાં, નથી એવું નથી કહેતો. ઓકે, તો સમજી વિચારીને. આ કંપની લિસ્ટિંગ ક્યાં ક્યાં થશે? તો એનએસસી અને બીએસસી, નેશનલ સ્ટોક એક્સચેન્જ અને બોમ્બે સ્ટોક એક્સચેન્જ, આ બંને જગ્યાએ કંપની લિસ્ટિંગ થશે. ત્યારબાદ છે શેર હોલ્ડિંગ. જો આઈપીઓ આવે ને એ પહેલાં કંપનીના પ્રોમોટર પાસે 87% હિસ્સો હતો અને આઈપીઓ આવ્યા બાદ કંપનીના માલિક પાસે માત્ર 60% રહી જશે. આ એક થોડુંક વધારે રિસ્ક કહેવાય. પહેલી વાર આઈપીઓ આવે છે અને પહેલી જ વારમાં સારામાં સારો હિસ્સો વેચે છે કંપનીનો માલિક, તો આ વસ્તુ થોડીક રેડ ઝોનમાં આવે, પરંતુ કોઈ પ્રોબ્લેમ નથી. સોનાનો ધંધો છે તો સોનાની રીતે જ વિચારવું પડશે. કંપનીના ફંડામેન્ટલ મજબૂત સારામાં સારા છે, વેલ્યુએશન કાંઈ ખોટું નથી, સારું જ છે, એકદમ ફેર વેલ્યુએશનમાં તમને કંપનીનો શેર મળે છે. કંપનીનો આઈપીઓ અપ્લાય કરવો કે નહીં? જો મારું વાત કરું ને તો હું અપ્લાય નહીં કરું, કેમ કે 5%નું માત્ર જીએમપી બતાવે છે. 5% એટલે ના બરાબર કહેવાય. એટલું તો હું તમને કાલ ઉઠીને માર્કેટમાં જ્યારે શેર પડશે ને ત્યારે પણ મને સારામાં સારું ડિસ્કાઉન્ટ મળી જશે. તો હું અત્યારે ખાલી ખોટું ઇન્વેસ્ટમેન્ટ શું કામ કરું? જ્યારે મારી પાસે ધીરજ છે તો 2-4 મહિના હું વાટ જોઈશ, જ્યારે કંપનીનો શેર મારા વેલ્યુએશન ઉપર આવશે ત્યારે હું લઈ લઈ. એકદમ સિમ્પલ છે ને? હરેક માણસની જરૂરત અલગ અલગ હોય. કોક 100 રૂપિયામાં શેર લેવા તૈયાર થશે, કોક 50 રૂપિયામાં, કોક 10 રૂપિયામાં માગીને ઊભો રહેશે. આ માર્કેટ છે, અહીંયા શાકભાજીની જેમ જ તે ભાવતાલ થશે. જેને જે ભાવે શેર જોતો છે એ ભાવે જ લેવા માટે તૈયાર રહેશે એ માણસ, ગમે ત્યારે નહીં આવે. તમારું માઇન્ડસેટ અલગ છે, મારું માઇન્ડસેટ અલગ છે. હું એકવાર લિસ્ટિંગ થઈ જાય ત્યારબાદ જ્યારે શેર નીચે આવશે ને માઇનસમાં, ત્યારે હું શેર ખરીદીશ. આઈપીઓ અપ્લાય કરવાની વાત નથી. ઓકે, મારા તરફથી કાલે ઉઠીને આઈપીઓ ખાલી લિસ્ટિંગ થાય અને મને થોડો ઘણો ગેન મળે તો બેફિકર, આઈપીઓ સારામાં સારો છે, પરંતુ ગેન મળે કે ન મળે એની કોઈ ગેરંટી વોરંટી નથી. કેમ કે ગ્રે માર્કેટ પ્રીમિયમ એક પ્રકારે ખાલી તમને બતાવે છે કે ભાઈ એટલું પ્રીમિયમ મળી શકે, ગેરંટી ન હોય ગ્રે માર્કેટ પ્રીમિયમમાં, એ માઇનસમાં પણ ખુલી શકે. ઓકે, તમને ખબર જ હશે કે એ તો મારે કાંઈ કહેવું ન પડે તમને.
તો આ કંપનીનું હોલ્ડિંગ હું તમને કહું છું ને માઇનસમાં છે, થોડુંક વધારે વેચી નાખ્યું શેર, તો એટલું બધું ખરાબ નથી ભાઈ. 60% એટલે સારું જ કહેવાય. 1200 કરોડની કંપનીમાં 60% હિસ્સેદારી કંપનીના માલિકની, તો આ સારી જ છે, ખરાબ નથી. 50% ઉપર હોય ત્યાં સુધી સારી જ કહેવાય. પરંતુ એનાથી ઉપર આપણે જોવું પડે કે ભાઈ કંપનીના માલિક પાસે કોઈ પણ શેર ગીરવે તો નથી ને. ગીરવે હોય ને તો એનાથી વધારે ખતરો છે, કેમ કે કંપનીના માલિક પાસે ઘણીવાર 75% હિસ્સેદારી હોય, એમાંથી તમે પ્લેજ પર્સન્ટેજ જોવો ને તો 80% હોય, તો આ ખતરો કહેવાય. હદથી વધારે રિસ્ક લઈ લીધું. કંપનીના માલિકે પોતાના શેર વેચ્યા નહીં, પરંતુ એને ગીરવે મૂકી દીધા, એમાંથી પૈસા લીધા અને એનું ક્યાંક અલગ કર્યું કામ, તો આ રિસ્ક હોઈ શકે. પરંતુ આની અંદર આ વસ્તુ સારી છે, 60% ઉપરની હિસ્સેદારી છે અને I think શાયદ પ્લેજ પર્સન્ટેજ પણ 0 0 હશે. હું જે ચેક કરી લઈશ અને એવું લાગે તો હું તમને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દઈશ, કેમ કે અત્યારે મેં કાંઈ જોયું નથી. ખાસ કરીને પ્લેજ પર્સન્ટેજ હશે ને તો હું તમને જણાવી દઈશ. ઓકે, તો આ કંપની ફંડામેન્ટલી સારી છે, મજબૂત છે અને ભવિષ્યની અંદર પણ સારો ગ્રોથ મેળવી શકે એમ છે. ઓકે, તો thank you so much for watching this videos and good bye. અને હા, જો તમને વિડીયો ગમે ને તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો ચેનલને, જેથી કરીને હું જ્યારે કોઈ પણ પ્રકારનો વિડીયો અપલોડ કરું ને ત્યારે તમને તેનું નોટિફિકેશન એક્ઝેક્ટલી મળી જાય. એટલા માટે સબસ્ક્રાઇબ કરી લેજો ચેનલ, ભૂલતા નહીં. Good bye.